ઓ વરસાદનો જો થઈ ગયો લેમ્પ કાળો મેચ, શું થઈ ગયું ખબર નહીં. લાયા નવો, હવે જોઈએ હવે હાલે કેટલા દી. આના નાખી જોઈએ, બરાબર છે. વોલ્ટેજ વધારે પડે છે શું છે ખબર નહીં, જોઈએ હવે. આના નાખો કચરામાં. મિત્રો જો એટીએમ સામે છે અને આ ઉપાડી ડટ્ટો પાંચ દસ હજારનો. અને ભાઈ આયા આજે નીતિનભાઈ, આજે નીતિનભાઈની જોડે જવાનું છે. ક્યાં જઈશું આપણે?
ઇન્દોર, ઇન્દોર.
હા હા, ઇન્દોર, MP.
Indore, M P, M P, Indore.
ચાલો તારે નીતિનભાઈનો વહીવટ છે કે એમપી ઇન્દોર જઈએ. ચાલો ચાલો મિત્રો, ત્યારે આગળ વધીએ.
હા
હવે રાતના દસ વાગ્યા, સાડા નવ દસ થઈ ગયા છે ને, એટલા તો પોણા દસ થઈ ગયા.
હા, પોણા દસ થયા.
ચાલો, અડધી રાતે ટાઈમ મળ્યો હે. હે એ માને દિવસે કઈ હુજતું નહીં ને અડધી રાતે લઈને આયા.
ચાલુ વરસાદે.
આ રેલો આવ્યો છે ને એટલે કલેક્ટરે આદેશ કર્યો, કોઈ મોત થયું ને તો ખબર પડશે તમારી બધાની, માનવનો ગુનો દાખલ થાય. ગોધરા બાયપાસ દોસ્તો, ગોધરા બાયપાસ કરી દીધું છે. સામે નકરી ગાડીઓ પડી છે. વરસાદ ધામધૂમથી આવી રહ્યો છે.
કેટલો કપાણો Toll tax?
કપાણો છે એકસો ને પિસ્તાલીસ રૂપિયા ટોલ ટેક્સ ગોધરાનો. ચાલો ત્યારે વરસાદના જઈ રહ્યા છીએ દોસ્તો ઇન્દોર. હજુ આવ્યું છે ગોધરા અત્યારે. બસો છપ્પન, બસો છપ્પન અહીંથી વળવાનું હે.
તો હું તમને આજ તો કહેતો હતો.
હમ અહીંથી વળી જવાનું ને, અહીંથી આરસીસી, આ બાયપાસ ગોધરા ને આ સીધો હવે દાહોદ.
હા હા, તો પછી મેં તમને કીધું જ ખરી આગળથી વળવાનું.
ગોધરા પ્રાઇવેટ લિમિટેડ એમ એક્સપ્રેસ વે છે, ગોધરા એક્સપ્રેસ હાઈવે. બોલો, આમાં કાંઈ દેખાતું નહીં, તમને હું બતાવું દોસ્તો, દેખાય કઈ?
હા, એક્સપ્રેસ હાઈવે છે, પણ એક્સપ્રેસ હાઈવે જેવું છે.
<laughs> હા, ગોધરા ગોધરા કાંઈ હા તો નીકાળ્યું નહીં પડે ને, પેપા જેવી થઈ ગઈ, નીકાળ્યું નહીં પડે.
હે ના રે, એમ થોડી નીકળાય, વાત કરે.
કેટલી પણ થઈ ગઈ આમ તો જો હોજે છે યાર. ઘનશ્યામ, ઘનશ્યામ આવી દોસ્તો, ચા પાણી પીને ઉપડ્યા હી. હવે અહીંથી પાંત્રીસ કિલોમીટર જેવું બાકી છે દાહોદ. અને વરસાદ તો બંધ થતો નહીં જો. દાહોદ આવ્યો, અઢી વાગતા દાહોદ આવ્યું ખરું. વરસાદ થયો બંધ. હવે આપણે જવાનું નથી દાહોદમાં દોસ્તો, આપણે જઈશું સીધે સીધા સીધો રોડ ઇન્દોર વાળો અને આ બાજુ દાહોદ વાળો. એ હોટલ અવંતિકા, હા હા હા, સાચી સાચી અવંતિકા છેલ્લી હોટલ ના પછી બધી નવી બની હોય. આ જૂની હોટલ અમે અહીંયા ક્યારેક ક્યારેક હોલ્ડ કરતા. અને મછલિયા ઘાટ, મછલિયા ઘાટ આવશે હમણાં. બોર્ડર બંધ થઈ એમપીની, પછી આપણે આયા નથી, પહેલી વખત જઈ રહ્યા છીએ. અને ટીપી કઢાઈ, ટીપી કઢાઈ તો તમને કહેવાનું નહીં લ્યા, ટીપી કઢાઈ લીધું દોસ્તો. છસો રૂપિયાની ટીપી આવી આપણી આપણી ગાડીને. જાંબુઆ પચીસ કિલોમીટર અને હજુ ટોલ ટેક્સ સમાપ્ત. ક્યાં વાત, આમાં ટોલ ટેક્સ આવશે થાર રોડ ઉપર, અહીં નહીં આવે ધાર રોડ ઉપર, ધાર રોડ. અને આ બધી આવી ચાની કીટલીઓ. ચા પીવે ને?
ચેકીના પાંખિયા પડ્યા હે. બોર્ડર થઈ ગઈ બંધ એમપીની દોસ્તો. હા, ખાલી ચેકપોસ્ટ છે બેરીકેડ લગાવીને, કાંટા વાંટા બંધ છે. બંધ થઈ પછી આપણે આવી પહેલી વખત જોઈએ. લાઇટું બાઇટું પોલીસ પોલીસ તો છે. ખાલી ચેકપોસ્ટ છે બેરીકેડ લગાવેલી. બેઠા છે ગાડીઓ ને બાડીઓ બધા પાંચ પાંચ સાત સાત જણા. આપણે વાંધો આવ્યો નહીં નાની ગાડીને. ખામું જોયું નહીં તમે ચા જાઓ છો એટલે નીકળી ગયા આપણે. આપણી પાસે ટીપી છે એટલે આપણે કોઈ ચિંતા નહીં. હવે આવશે જાંબુઆ દોસ્તો, જાંબુઆ અને મચ્છલીઓ ઘાટ. રાતના સાડા ત્રણ વાગે સાપુતારા, મચ્છલીઓ, કરંજલી, કયા કયા કેટલા ઘાટ, ચાલીસ ગામનો કેવા કેવા ઘાટ. એટલું બાકી છે. એકસો અડતાલીસ ધાર છે અઠ્યાસી. જાંબુઆ આવી ગયા આપણે. અહીંથી પાંચ કિલોમીટર જાંબુઆ. જો બોર્ડમાં લખ્યું દેખાય તો, આમાં નહીં દેખાય પણ લાઇટમાં જાંબુઆ છે. જાંબુઆ પછી આવશે મછલીઓ ઘાટ. હવે ચાલો તારા મછલીઓ ઘાટ રાતના પોણા ચાર ચાર વાગે. ગોપાલપુરા ઇન્દોર આયુ આયુ પણ કાંઈ દેખાતું જ નહીં ને. માછલિયા, માછલિયા ઘાટ, આ ગામનું નામ છે માછલિયા. આ બાજુ આ બાજુ છે પેલી લાઈટ ઓરી મછલિયા ઘાટ. જોકે હવે તો નવો બની ગયો હે, જૂનો બંધ થઈ ગયો હે. એક નીકળી વળી આગળ પાછળ, બાકી તો કોઈ આગળ પાછળ છે જ નહીં. આ નવો ઘાટ જો તોડીને બનાવેલો. આ જૂનો અહીંયા હતો ઉપર ચડવાનો ટર્નિંગ સીધો આખો તોડી નાખ્યો, હા બનાવી દીધો નવો. ત્યાંથી બધા ચડતા હતા અને એ જ વળાંક ખતરનાક હતો મછલિયા ઘાટનો. ગાંગરી જતી ગાડીઓ, પહાડ તોડી નાખ્યો, સીધો કરી નાખ્યો. જો બે બાજુ કાપ્યો હે પહાડ. આ જો પાથરા પથરા પડ્યા વરસાદના. જો આ બાજુ, હા આ બાજુ તે આ નવો પહાડ કાપીને બનાવેલો. હા, સ્પીડ બ્રેકરો બહુ મૂક્યા, અવાજ કરે. ના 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 જો મચ્છલીઓ રાતનું તો કાંઈ નહીં દેખાય, રિટર્નમાં દેખાડશું તમને દિવસનું. કાપીને બનાવેલું મચ્છલિયા ઘાટનું કાંઈ દેખાતું નહીં. અમુક અમુક ચાલી રહ્યા હે, બાકી બધા હુઈ ગયા હે. ચાર વાગ્યા કોણ જાગે હવે. મચ્છલિયો ઘાટ બેટમાં આવ્યું, બેટમાં ને હજુ ઇન્દોર આવ્યું નહીં. ડટ્યું બહુ આ બાજુ, ડટ્યું બહુ. આ આ ડુગડુગિયા આ રે ને સ્પીડ બ્રેકર જો નાની નહીં.
Continue straight to stay on National
કયું આવ્યું? શી ખબર કયું આવ્યું? હજુ આપણું ઇન્દોર આવતું નહીં. સવા છ, સાડા છ તો આયા. આપણો ટાર્ગેટ છે સાત થી સાડા સાત. બેટમાં ખુર્દ આવ્યું, બેટમાં ખુર્દ. સાત થી સાડા સાત પહોંચી જઈએ તો no tension, no traffic, no signal. અડધો કલાક વહેલા પહોંચીએ તો સારું. બાકી તો ભાઈ આઠ વાગે નવ વાગે ટ્રાફિક એ મળે ને સિગ્નલ એ મળે, બધી માથાકૂટ છે. એટલી ગણતરી તો એવી છે કે પહોંચી જવાય તો સારું. આંખ થઈ ગઈ ટેટા જેવી આખી રાતના ઉજાગરામાં. અવંતિકા ગેસ ઇન્દોરનો શું ભાવ છે જોવો તો, સત્તાણું રૂપિયા. આટલો ગેસ આવ્યો આપણે. જો તારે વરસાદ તો થઈ ગયો બંધ, પહોંચી ગયા સાત વાગ્યામાં ઇન્દોર. સ્વચ્છ સિટી, સુંદર સિટી, સ્વચ્છતામાં નંબર વન સિટી એટલે ઇન્દોર પહોંચી ગયા દોસ્તો. બડા ગણપતિ, પંચકુઈ, જવાહરમાં રાજ મોહલ્લા નામ છે બધા. ચાલો ત્યારે આપણે હવે હજુ છ કિલોમીટર કાપવાનું છે આમાં. ચલો માર્યા હે જો, પાલકી બાબા મહાકાલ કી આ રહી હે. નીચે રેલવેના પાટા છે. સાત ને વીસે પહોંચી ગયા. ભૈલું બધા જઈ ગયા હે. આપણે આવી ગયા છીએ ઇન્દોરમાં. મૂકી હે સાઈડમાં ઘડી. એ લોકો પૂછે ક્યાં જવાનું, લોકેશન આ પૂરું થયું, અહીંયા જાય એવું નહીં ગાડી. ઓલા ભાઈ કે અહીંયા અહીંયા ગલી જ છે, જાય એવું નથી. જોઈને આવે, પૂછે. જોઈ લો, સ્વચ્છ સ્વચ્છ, એકદમ સાફ સુથરા રોડ છે કે છે સુધી. એ તો ઠીક છે, પણ આજુબાજુમાં ક્યાંય કચરો નહીં. વાહ, જો દોસ્તો, દેખાય છે ક્યાં છે રોડ? દેખાય? વાહન ચાલે કે? હા, અહીંયાથી રિવર્સ લાયા છે આપણે. ગાડીઓ, રિક્ષાઓ, બાઈકો, જો બધું તાર ઉપર. ત્યાંથી રિવર્સ ગાડી અહીંયા લાયા. આ બધી બાઈકો ને બાઈકો બચાવતા. આવું બધું આવે ને ત્યારે તકલીફ પડે કે ભાઈ નહીં મેળા, પણ તોય બોલો, લેતા આવો, લેતા આવો, લેવો, પાછળ લેવો, આવવા દો. કમ્પ્લેટ અહીં સુધી લાયા રિવર્સમાં. બોલો, હવે ઓલા પાછળ માલ લોડ કરે છે, આપણે ઉતરીને જવાનો યાદ નહીં. પાછળ દરવાજા ખુલે એવું નહીં, જગ્યા નહીં જવાની.
લાયા તો.
તમે તમને કીધું જ તું યાર, અમારું ઠેકાણું નહીં. રાતના ઉજાગરા ડામચા ઊંચા ના થાય આપણે. આ ત્રણ પાણીયા લાવે, હજુ એક લાવે છે. તો ચાલો ત્યારે, ગુડ મોર્નિંગ તો થઈ થયું નહીં, ઉજાગરા ને ઉજાગરા. કેમ ગુડ મોર્નિંગ?
ચાલો તારે ઇન્દોરમાંથી હવે નીકળીએ બહાર. મશીન બશીન ભરાઈ ગયું હે. ચાલો, બિલકુલ તલાબ, માંડવ ને જાંબુઆ. ત્યાં તો વરસાદ ધાબડે છે, અહીંયા કાંઈ નથી, વરસાદ ખાલી છે.
હા, અહીંયા દેખાતું નહીં ને, અમારે અહીંયા જો આવો ક્લિયર કડાકટ.
જો હા, કોરું ધાકડ હે, અહીં વરસાદ જ નથી. જો દાહોદ આયા આપણે, ગોધરા સુધી ખરાબ રોડ આવ્યો અને દાહોદ નો આરસીસી રોડ આવ્યો ને પછી એના પછી છેક ઇન્દોર સુધી જો એક ખાડો નથી એનો. છે મસ્ત હે ને, બિલકુલ એટલે બિલકુલ ક્યાંય નહીં.
બિલકુલ એક ખાડો નહીં, ક્લિયર રોડ એક નંબર.
બોલો, મસ્ત રોડ. Not મતલબ રાતે અમે સિત્તેર સિત્તેર એસી હલકી એવી કન્ડિશન હતું, પણ હાઈટ પોઈન્ટ આવ્યા હતા અંધારાના લીધે. બાકી મસ્ત રોડ એમ ક્લીન, બે બાજુ જો એક ખાડો નહીં. જો ઇલેક્ટ્રિક મોટા ડાલા, જો આપણે ઇલેક્ટ્રિક છે, બે બે પડી બે જણ. ના કામ ચાલુ. ધાર આયુ, ધાર ધાર પછી આવશે જાંબુઆ. પુલ બનશે લાંબો, હાળો બહુ લાંબો. શેની ખેતી હે ખબર નહીં, મરચીના છોડ હે, વાલ વટાણાના હે. આમ નજર નાખો અહીંયા સુધી ઈ જ છે બધું, ઢગ લો દૂર દૂર સુધી નહીં. બે સાઈડ ઈ જ ખેતી હે નકરી. જો છે ને, ઝૂમ કરું કેજો છે એના હે, મને તો કઈ દેખાતું નહીં કઈ, મને તો કઠોળ છે કોઈ વસ્તુ,
ઊભી રાખો રાખો તોડીને લેતો આવું ખબર.
મરચી હે કે શું હે ખબર નહીં કઈ. આ બાજુ વટાણા બહુ થાય, એટલે વટાણા હોય શકે એમ, વટાણા મરચા આ બધું બહુ થાય એમપીમાં. ધાર, માંડવ, તિલ્લા, જાંબુવાન, રાજગઢ, જો અહીંયા લખ્યું જ છે. આ બાજુ છે ધાર અને આ બાજુ છે જાંબુઆ, આપણો મછલિયા ઘાટ વાળો રોડ. નવો બની ગયો મછલિયા ઘાટ તો. એવું લોકેશન મસ્તીનું આવ્યું, વાહ, પહાડ જેવું, આ મોટો ધારનો પહાડ જેવું છે. જો તો જબરજસ્ત છે ને વાતાવરણ એ મસ્ત. અને આ અહીંયા પવન ચક્ક્યું લાગી ગઈ જો. આ રાતે આવતી હતી પાંખડાઓ બધા, એ આ જ છે જો, દૂર દૂર સુધી પાંખડાઓ ઊભા થઈ ગયા, પવન ચક્ક્યું ચાલુ થઈ ગઈ. દેખાય? આમાં તો નહીં દેખાતું યાર, આઈફોન લાવો તો દેખાય કદાચ. આમાં તો દૂર દૂર નકરું ઝાંખું ઝાંખું દેખાય. આ એ કામ ચાલુ છે પુલનું કામ. પવન ચક્કી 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 અહીંયા આવી ગઈ બોલો, ધારમાં તે જાંબુઆ ધારમાં તે. હે
નથી કહેતો.
રોડ જો ચક્કા જામ છે ને રોડ પર. કાવડ યાત્રા આવી છે અને આગળ ક્યાંક જઈ રહી છે. જો દોસ્તો, મિત્રો, ગંગાજળ લઈને આવ્યા છે. ક્યાં પહોંચ્યા છીએ ખબર નહીં. દત્તી ગાંવ, દત્તી ગામ કર્મદીપાડા અને જાંબુવા. હા, ચોકાવન આ નથી મગજ મારી. સરદારપુર સ્ટ્રીટ એમ ને, બરાબર. જવા દો, જવા દો, તમારી ફોર વ્હીલ નથી લોડિંગ, જવા દો, તમારી એન્ટ્રી નથી અહીંયા. આ બધા ફોર વ્હીલના ડ્રાઈવર હવે ચલાવે એમને, અને આપણે કરીએ આરામ હવે. એટલે ફોર વ્હીલની હોટલ આવી તો કે રાખીએ, આપણી એન્ટ્રી નથી. આ આગળ જુઓ, આપણી એન્ટ્રી અહીંયા છે, જો અરે ને ગાડીઓ, હા, અહીંયા આપણી એન્ટ્રી છે. આપણે કરો આરામ હવે. ગાડી હાંકે છે, થોડીક રેસ્ટ કરી અને પછી આરામ કરી લઈએ. ખેંચી લે જેટલી ખેંચે
હા હા, ક્યાંથી
જેટલી ખેંચાય એટલી ખાઈ બન પછી કહેજો, હું ખેંચી લઈ, એમાં ક્યાં વાંધો.
હા, ના ના, ચિંતા નહીં.
તમને જ્યાં ઈચ્છા હોય ઊભી રાખો, ખાઈ લઈએ.
ક્યાંક હારી મને આમ લાગે ને યાર, આવું બધું
આ ફોર વ્હીલના ડ્રાઈવર જો બમ બમ ઠેકાડી દે.
મજા આવે.
મછલિયા ઘાટ હારી જો. રાત, હા, રાતે આપણે જોયો તો પણ કઈ આવ્યું નતું.
વિડીયો ઉતારે ને.
જો આ બધા પહાડો કાપી કાપી નવો બનાવ્યો મછલિયા ઘાટ. જૂનો તો બાજુમાં હે. આ પહાડી રહી ને એ જૂનો મછલિયા ઘાટ અહીંયાથી ઉપર. હા, પછી અહીંયા નવો પહાડ કાપીને અહીંયા નવો રોડ બનાવ્યો.
આ મસ્ત વિડીયો, આ મસ્ત વિડીયો.
જબરજસ્ત છે ને વ્યૂ. કોઈ ટેન્શન ને, રાત દિવસ ડ્રાઈવર દોડે રાખે. જો આ છેલ્લો પહાડ કાપી અને અહીંયા રસ્તો બનાવી દીધો.
હવે તો હવે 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 કોઈ ચિંતા જેવું નહીં.
હમ આપણે રાતે જ ગયા હતા ને તો. હા, જો કેવો વ્યૂ હે દોસ્તો, જો મછલી ઘાટમાં ઘણો સુધારો થઈ ગયો, ટેન્શન ફ્રી થઈ ગયા બધા. જો એવડો મોટો પહાડ કાપ્યો તો ખરા. અને જૂનો મછલી ઘાટ છે ને, ખબર જ નહીં પડતી ક્યાંય ગયો ઈ.
ક્યાં ગયો? મને એવું લાગે છે કે હજી આગળ.
હા, ના ના ના, એટલે આ
હા, ના, આ રહ્યું, આ જ છે આ મછલિયા. હજી ત્રણ કિલોમીટર બતાવે.
એટલે આ સામે જે પહાડી દેખાય ને એ ફરી ફરી આમ જતા હતા આમ.
હા હા, લખ્યું મછલિયા ગયું ને, ત્રણ કિલોમીટર બતાવ્યું.
હા, એટલે સામે જે પહાડી દેખાય ને એની ઉપર ફરી ફરી જતા હતા.
તમને કીધું ને કે હા
અને આ છે ને સાઈડમાં સીધો કરી નાખ્યો, એટલે કિલોમીટર ઓછા થઈ ગયા.
હા.